જ્ઞાનવાપી કેસમાં ASI સર્વેનો રિપોર્ટ સાર્વજનિક કરી દેવામાં આવ્યો છે. બુધવારે 24 જાન્યુઆરી 2024ના રોજ વારાણસી જિલ્લા કોર્ટે રિપોર્ટ સાર્વજનિક કરવાનો આદેશ આપ્યા બાદ ગુરુવારે બંને પક્ષોને કોપી સોંપી દેવામાં આવી હતી. ત્યારે રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે હાલ જ્યાં જ્ઞાનવ્યાપી મસ્જિદ સ્થિત છે ત્યાં પહેલા ભવ્ય હિન્દુ મંદિર અસ્તિત્વમાં હતું અને તેના પુરાવા મળી આવ્યા છે. જ્ઞાનવાપી કેસ ભારતીય પુરાતત્વ સંરક્ષણ વિભાગ એટલે કે ASIનો રિપોર્ટ આખરે જાહેર કરી દેવામાં આવ્યો છે, જે અનુસાર મંદિરને તોડીને ત્યાં એક ગુંબજ બનાવવામાં આવ્યો હોવાનું સ્પષ્ટ થાય છે. એટલે કે રિપોર્ટ અનુસાર મંદિર ઉપર બનાવેલો ગુંબજ અંદાજે 350 વર્ષ પુરાણો હોવાનું જણાય છે. એટલું જ નહીં પણ મંદિરની દિવાલો નાગર શૈલીની છે, જેમાં નાગર શૈલી 7મી સદીની છે. આ શૈલી પલ્લવ સમયગાળામાં શરૂ થઈ હતી અને ચોલ સમયગાળામાં વધુ વિકસિત થઈ હતી. તો મંદિરની પાછળની દિવાલ પર બ્રહ્મા કમલ, સ્વસ્તિક અને અન્ય પુરાવા મળ્યા છે. તેથી મંદિર તોડવામાં આવ્યું હોવાનું સર્વેમાં સ્પષ્ટ થયું છે. ASI રિપોર્ટમાં એક ભાગમાં એમ પણ જણાવ્યું છે કે વાસ્તુશિલ્પના અવશેષો, શિલાલેખ, કલા અને શિલ્પોનો અભ્યાસ કરવા માટે કરવામાં આવેલા વૈજ્ઞાનિક અભ્યાસ સર્વે મુજબ એવું કહી શકાય કે હાલના બંધારણના નિર્માણ પહેલાં ત્યાં એક હિન્દુ મંદિર અસ્તિત્વમાં હતું. ASIએ પોતાના રિપોર્ટમાં જણાવ્યું છે કે એવું કહી શકાય કે હાલ જે ઇમારત એટલે કે મસ્જિદ છે તેના બાંધકામ પહેલાં ત્યાં ભવ્ય હિન્દુ મંદિર અસ્તિત્વ ધરાવતું હતું. ASIએ પોતાના રિપોર્ટમાં નિષ્કર્ષ તરીકે આ બાબત જણાવી છે. સાથે એમ પણ જણાવ્યું છે કે હાલ જે મસ્જિદની પશ્ચિમી દિવાલ છે તે અગાઉ અસ્તિત્વ ધરાવતા હિન્દુ મંદિરનો જ એક ભાગ છે. જ્ઞાનવાપી કેસમાં હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુશંકર જૈને પણ આ બાબતની પુષ્ટિ કરી છે. જ્ઞાનવાપી કેસ પર માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે ASI report મુજબ મસ્જિદમાં લગાવેલામાં આવેલા સ્તંભો હિન્દુ મંદિરના હતા અને તેનો ફરીથી ઉપયોગ કરવામાં આવ્યો છે. તેનો અર્થ એ છે કે હિન્દુ મંદિરના સ્તંભોમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. એડવોકેટ વિષ્ણુશંકરે વધુમાં ઉમેર્યું કે ASI દ્વારા કુલ 939 પાનાનો રિપોર્ટ દાખલ કરવામાં આવ્યો છે કે ત્યાં 34 શિલાલેખ છે, જ્યાં પહેલેથી જ અસ્તિત્વમાં રહેલા હિન્દુ મંદિરના હતા. આ મસ્જિદ પહેલાના હિન્દુ મંદિરના શિલાલેખોનો ફરીથી ઉપયોગ કરીને બનાવવામાં આવી છે. દેવનાગરીમાં શિલાલેખ મળી આવ્યા છે. ગ્રંથ, તેલુગુ અને કન્નડ લિપિમાં આ શિલાલેખમાં જનાર્દન, રૌદ્ર અને ઉમેશ્વર જેવા દેવોના ત્રણ નામો જોવા મળે છે.
आज दोनों पक्षों को माननीय न्यायालय ने सुना है और दोनों पक्षों को सुनने के बाद ये सहमति बनी है कि रिपोर्ट की सर्टिफाइड कॉपी दोनों पक्षकारों को उपलब्ध करानी चाहिए। अब जैसे ही माननीय न्यायालय ऑर्डर पारित कर देता है, हमारी लीगल टीम उसकी सर्टिफाइड कॉपी अप्लाई करेगी। हमने कोर्ट के सामने स्ट्रॉन्ग ऑब्जेक्शन किया था और हमारा ये कहना था कि अंडरटेकिंग देने का कोई मतलब नहीं बनता है और आजकल हर एक चीज़ पब्लिक डोमेन में है और ये कोई सीक्रेट प्रोसीडिंग्स नहीं है, कोर्ट की प्रोसीडिंग्स चल रही है। मीडिया के ऊपर आप गैग ऑर्डर नहीं लगा सकते हैं। सीपीसी में ऐसी कोई व्यवस्था नहीं कि आप मीडिया को रोक सकें एक चीज़ ना दिखाने से, और इसलिए इसकी कॉपी उपलब्ध करानी चाहिए।
આ પ્રકારે જ્ઞાનવ્યાપી કેસમાં ASIનો જાહેર થયેલ રિપોર્ટ હિન્દુ પક્ષ માટે ખૂબ જ સહાયક બની રહે તેમ છે. ત્યારે આ કેસમાં હિન્દુ પક્ષનું પ્રતિનિધિત્વ કરતા વિષ્ણુ શંકર જૈને અનુસાર ASIએ કહ્યું કે વર્તમાન માળખામાં નિર્માણ પામેલા ત્યાં એક વિશાળ હિન્દુ મંદિર અસ્તિત્વમાં હતું. આ ASIનો નિર્ણાયક તારણ છે.